કેવા છે પ્રભુ? સર્વજ્ઞ છે પરમાત્મા, સચ્ચિત આનંદ રૂપાય. અને ત્રીજું તત્વ પરમાત્માના સ્વરૂપમાં છે આનંદ. વેદમાં પણ પરમાત્માની વ્યાખ્યા કરી, આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ, જે સર્વાંગ આનંદમય છે એ જ પરમાત્મા છે. અને એ જ વેદમાં વર્ણિત આનંદ નંદ બાબાના ઘરે બાલક બનીને આવ્યો, એટલે જ આપણે કહીએ નંદઘર આનંદ ભયો. પછી કઈ કયા નામે? તો કે જય કનૈયાલાલ. પણ પ્રગટ કોઈ બાળક નથી થયું. વેદમાં વર્ણિત એ પરબ્રહ્મ જે આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ છે એ પોતે બાલક બનીને આવ્યો છે. એટલે એમને નંદ ઘર આનંદ ભયો એમ કહીએ તો પરમાત્માનું ત્રીજું રૂપ આનંદ રૂપ છે. સુખ અને આનંદ આપણે બંને ભેદ જાણીએ. મેળવીને થાય એ સુખ, આપીને મળે એ આનંદ. જમીને મળે સુખ, જમાડીને મળે આનંદ છે. આ સહજ સ્વભાવ છે. તમે કોઈને ભૂખ્યાને જમાડો અને કદાચ તમારા માટે બચ્યું ન હોય છતાંય ઓડકાર તમને આવે, આ જ આનંદ છે. જ્યારે જ્યારે વાંટો છો ત્યારે આનંદ પ્રગટે છે. આ કથા પણ એક પ્રકારથી આનંદ વાંટવા માટેનો જ પ્રસંગ છે. સુખ માણસ હંમેશા શોધતો રહે છે, પણ આનંદ તો લઈને પેદા થાય છે માણસ. સચ્ચિદાનંદ રૂપાય, તો રૂપ તો સુંદર છે. જો ત્રણ વસ્તુ બતાવી, રૂપ બતાવી, સામર્થ્ય બતાવ્યું અને સ્વભાવ બતાવ્યો. કેમ? કારણ કે આ જીવ રૂપી કન્યાને પરમાત્મા રૂપી વરને પરણાવવાનું છે. હવે કોઈના થવા માટે રૂપ જુઓ તો આકર્ષણ થાય, સામર્થ્ય જુઓ, જો રૂપથી નેત્રો એની તરફ આકર્ષિત થાય, મન ખેંચાય, સામર્થ્યથી બુદ્ધિ શરણાગત થઈ જાય અને સ્વભાવથી મન હેનું બની જાય. લાગણી જુઓ ને, એટલે આ ત્રણેયને ભગવાનના બનાવવા માટે સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ ત્રણેયનો પરિચય કરાવ્યો. કેવા છે પરમાત્મા? વ્યાસજી વર્ણન કરતા બોલે છે, સ્વરૂપથી તો સુંદર છે, એ કરે છે શું? વિશ્વોત્પત્યાદિ હેતવે. આ જે કરે છે ને એવું તો કોઈ કરી શકતું નથી. આ શું કરે છે? વિશ્વની ઉત્પત્તિ, સ્થિતિ અને લય કરે છે. સર્જન, પાલન અને લય કરે છે. આ જે કાંઈ પણ સર્જન દેખાય છે, એક નાનકડી ટાંકણી કોઈને આપે અને એમ કહો કે આ તો એમને એમ બની ગઈ, તમે માનો? એક નાનકડી ટાંકણીને જોઈને તમે માનવા તૈયાર નથી કે એમને એમ બની ગઈ. કોઈના બનાવ્યા વગર ક્યાંથી બને? તમે તુરંત કહો ને.
તો આખું બ્રહ્માંડને જોઈ તમને ઈશ્વર કેમ યાદ નથી આવતો? કે આનો કર્તા કોણ હશે? હસતા હસતા રંગમંચ પર રડત કેરો સૃષ્ટિ કેરો આવ્યો છે. ન ભૂખ તરસનું ભાન તને, ન સુખ દુઃખ કઈ સમજાય તને, ન ચાંદ ગગનમાં તે મૂક્યો, ન સૂરજ વળી તારું સર્જન તે નથી મૂક્યા નગમાં તોય તારાઓનો પાર નથી, ને તોય વળી તું બોલે છે કે સૃષ્ટિમાં ભગવાન નથી. એકવાર આંખો ઉઠાવીને બ્રહ્માંડ તરફ જુઓ, ભગવાન પર આપમેળે વિશ્વાસ આવી જશે. કોણ આ સર્જનહાર છે? સર્જન પાલન આ ચલાવે છે કોણ? કોણ આને બેલેન્સ કરે છે? અને ભગવાન હંમેશા ઉત્તમ રીતે ચલાવે. માણસ જ્યારે પોતાના હાથમાં લગામ લે ને ત્યારે બગડે બધું. કોરોનામાં બે વર્ષ ઘરે રહ્યા, કુદરત આપમેળે સ્વચ્છ થઈ ગઈ કે નહીં? નદીઓ સ્વચ્છ થઈ ગઈ, વનો ઉત્તમ થઈ ગયા, આ માહોલ સરસ થઈ ગયો. માણસ ઘરેથી નીકળે છે અને દુનિયા બગાડે છે. આપણે જ અનુભવ કર્યો કે નહીં? એને એમ થાય કે હું દુનિયાને ઉત્તમ કરવા જાઉં છું, પણ એનો પ્રત્યેક પ્રયાસ ક્યાંક ને ક્યાંક કુદરતને વિક્ષેપ કરનારો છે. આ પાલન કરનારા પરમાત્મા છે. ગમે તેટલું સામર્થ્ય હતું, ગમે તેટલું મિત્ર વર્તુળ હતું ને ગમે તેટલા આપણે ફાંકા મારે, આપણે તો બહુ મોટું ફ્રેન્ડ સર્કલ, આપણે જ મેસેજ કરવા પડ્યા કે નહીં, કોઈ આવતા નહીં, હું પોઝિટિવ છું. આપણે જ આપણા સામર્થ્યથી ભાગવું પડ્યું. પાલન કરતા તો પરમાત્મા છે. આ દુનિયાને જુઓ ને, ગમે તેટલા સમૃદ્ધ દેશો હોય, પણ દુનિયાના દસ ટકા લોકો એક સાથે બીમાર પડે તો કોઈ દેશ પાસે ઈલાજ કરવાની વ્યવસ્થા નથી. આપણે જોયું, ગમે તેટલા સમૃદ્ધ દેશો હતા, અસમર્થ છે જીવ. પ્રભુ સર્વ સમર્થ હોય, સર્વ સમર્થ તો કેવલ હરિ છે. એક વસ્તુ યાદ રાખજો, માણસ મદદ કરી શકે, સુખી ના કરી શકે. તમે કોઈને હેલ્પ કરી શકો, તમારું સામર્થ્ય એટલું જ છે, પણ મદદ કરીને એ ગેરંટી ના આપી શકો કે હું તને સુખી કરી દઈશ. કેવલ સંજોગોને વ્યવસ્થા માણસ ઊભી કરી શકે, સુખ તો ઈશ્વરના હાથમાં જ છે. તમે મોટી અગાસી લઈ શકો, પતંગ લઈ શકો, દોરી લઈ શકો, પણ પવન ન હોય તો પતંગ ઉડે? આ પવન છે ને ઠાકોરજીની કૃપા છે. વ્યવસ્થાઓ આપણા પુરુષાર્થ છે. ગમે તેટલી જીવનમાં વ્યવસ્થાઓ ઊભી કરો, ભગવત કૃપાનો પવન આવે ને તો આપણા જેવા ફાટેલા પતંગો એ ચડી જાય. બાકી બહુ અઘરું છે. વિશ્વોત્પત્યાદિ હેતવે, લય કરનારા પણ પરમાત્મા છે. મહાપ્રભુજીનો શુદ્ધાદ્વૈત બ્રહ્મવાદ સિદ્ધાંત છે. એમાં મહાપ્રભુજી હમણાં સંક્ષિપ્ત ચર્ચા કરું, આગળ સમય આવશે તો વિસ્તારથી કરીશું. ઉત્પત્તિ અને નાશ નથી માનતા જગતનું.
આવિર્ભાવ અને તિરોભાવ માને છે. એટલે કે ભગવાન પોતે જ જગત રૂપે આવિર્ભૂત થાય છે. કાચબાનું ઉદાહરણ વેદાંતમાં આપવામાં આવે, કામ કરવું હોય ત્યારે ઇન્દ્રિયોને બહાર કાઢે, ન કરવું હોય ત્યારે ઇન્દ્રિયોને સમેટી લે. એમ જ ભગવાન જ્યારે લીલા કરવા ઈચ્છતા હોય ત્યારે પોતાનામાંથી જ સૃષ્ટિનું સર્જન કરે છે, અને લીલા સમેટવી હોય ત્યારે નાશ નથી કરતા. જેમ કાચબો ઇન્દ્રિયોને અંદર લઈ લે એમ ભગવાન પોતાનામાં લય કરી લે છે. એટલે જ અહીંયા જગત પણ સત્ય માનવામાં આવ્યું મહાપ્રભુજીના મતમાં, કારણ કે કાર્યકારણ અભેદાત. જો કારણ બ્રહ્મ સત્ય છે તો એમાંથી થતું કાર્ય એ પણ સત્ય જ હોય. કારણ સત્યમાંથી અસત્ય ન પ્રગટી શકે. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઈશોપનિષદનું મંગલાચરણ. પૂર્ણ બ્રહ્મમાંથી પૂર્ણ જગત પ્રગટ થાય છે, પણ ભગવાનમાં કઈ કમી નથી આવતી, એ તો પૂર્ણ જ રહે છે. અને એ પૂર્ણ સૃષ્ટિ ભગવાનમાં જ્યારે ભળી જાય તો ભગવાનમાં કંઈ વધી નથી જતું, એ તો પૂર્ણ જ રહે છે. કારણ વિકૃત પરિણામવાદ અને અવિકૃત પરિણામવાદ બે શબ્દો વેદાંતે આપ્યા. દૂધમાંથી દહીં બનાવો પણ દહીંમાંથી પાછું દૂધ ન થાય, એને કહેવાય વિકૃત પરિણામવાદ. રબડને લાંબુ ખેંચો, લાંબુ દેખાય, છોડો તો પાછું જેટલું હોય એટલું થઈ જાય, આને કહેવાય અવિકૃત પરિણામવાદ. એમ ભગવાનમાં કોઈ વિકાર નથી, એ તો અવિકૃત છે. પ્રભુને તો ત્રણેય અવસ્થામાં આનંદ જ છે, સર્જનમાં, પાલનમાં અને લયમાં. જેમ એક નાનકડું બાળક દરિયા કિનારે માટીથી રમતું હોય રેતીમાં અને ખાડો ખોદે ઘર બનાવે ત્યારે પણ આનંદમાં હોય, ઘર બની જાય ત્યારે છીપલાઓ વીણીને રમતો હોય ત્યારે પણ આનંદમાં હોય, અને મમ્મી બૂમ પાડે કે બેટા ચલો ઘરે, અને કૂદકો મારીને ઘર તોડતો હોય ત્યારે પણ એના હૃદયમાં તો આનંદ જ હોય છે. એમ સર્જન, પાલન અને લય ત્રણેયમાં એમની તો આનંદમાં જ સ્થિતિ છે. તો સચ્ચિદાનંદ રૂપ છે અને વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરે છે. તો બહુ મોટા કામ કરનારા લોકો હોય ને એ સ્વભાવના બહુ આકરા હોય. તો જે આટલું મોટું કાર્ય કરે છે તો પ્રભુનો સ્વભાવ કેવો છે? તો કે આના જેવો કોમળ સ્વભાવ તો બીજો કોઈનો નથી. કહ્યું તાપત્રય વિનાશાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. આ તો ત્રિવિધ તાપોને દૂર કરનારો પરમાત્મા છે. પાપનું ફળ છે તાપ. જીવનમાં પાપ આવ્યા તો તાપ પણ આવવાનો. આપણા બધાની તકલીફ એ છે, સુખ જોઈએ છે પણ પુણ્ય કરવું નથી, દુઃખ જોઈતું નથી પણ પાપ છોડવું નથી. હું તમને જો એટલા પ્રશ્ન કરું, બે જ પ્રશ્ન તમને કરું, પોતાના પાપ યાદ કરી છેલ્લે આંખો ક્યારે તમારી ભીંજાઈ હતી?
ક્યારે એક ક્ષણ કે જીવનમાં આપણે કરેલી ભૂલો ને પાપોને યાદ કરી આંખો ભીંજાઈ હોય. આ પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે, પાપી એમાં ડૂબકી દઈ પુણ્યશાળી બન્યો છે. યા બીજો પ્રશ્ન કરો, પ્રભુને યાદ કરતા કરતા પથારીમાં સૂતા હો અને હૃદયમાં તાપ થાય કે પ્રભુ આટલા વર્ષોથી આપની સેવા કરું છું, ભોગ ધરું છું, જારી ભરું છું, હું તો જે કરું આપ સ્વીકારી લો, પણ હવે પ્રભુ આપનો અનુભવ ક્યારે કરાવશો? ક્યારે આપ માંગો અને હું સિદ્ધ કરું? અને એ યાદ કરતા કરતા આંખમાંથી જળ નીકળ્યું હોય ને તકિયો ભીનો થયો હોય, એ છેલ્લી ક્ષણ ક્યારે? ભક્તિમાં રડવું પણ સાધના છે. રૂર્દુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા, રોને સે ઓર ઇશ્ક મેં બેબાક હો ગયે, ધોએ ગયે ઇતના કે બસ પાક હો ગયે. પ્રભુના પ્રેમથી પ્રગટ થયેલા અશ્રુઓ એની બે બૂંદો દિલ પર પડે ને જન્મ જન્માંતરના પાપો ધોવાઈ જાય. ભાગવત સાંભળી પ્રયાસ કરજો. અત્યાર સુધી બૂમો પાડતા રહ્યા, હવે તો નાક સુધી પાણી આવી ગયું છે, હવે તો કંટાળ્યા સંસારમાં. નાક સુધી પાણી આવે તો ગુંગળાઈ જશો, પણ આંખ સુધી પાણી આવી જશે તો તરી જશો આ સંસારમાં. ભગવાનને યાદ કરી જ્યારે આંખમાં પાણી આવી જશે ને તો સહજમાં ભવપાર ઉતરી જશે. પ્રભુ કેવા છે? તાપત્રય વિનાશાય, ત્રિવિધ તાપોને હરી લેનાર. વૈષ્ણવો, તમને એટલું કહીશ, જીવનમાં જ્યારે કોઈ પણ સંકટ આવી જાય, એમ લાગે હવે કેમ નીકળે, શું થશે, કોઈ પણ સંસારીઓ પાસે કરગરવા કરતા ભગવાન પાસે જઈને બેસી જજો. કહેવાની પણ જરૂર નથી, બધું જાણે જ છે. ખુલાસાઓ તો અજ્ઞાની પાસે કરવા પડે, સર્વજ્ઞ તો બધું જાણતો હોય છે. ચોખવટ તો અજ્ઞાનીઓ પાસે કરવી પડે. આમ નહોતું, હું આમ હતું, હું આમ નહોતો કહેવા માંગતો, આમ કહેવા માંગતો હતો. આ બધા ખુલાસાઓ તો અજ્ઞાનીઓ સામે થાય. જે ઘટઘટની જાણનાર હોય, અંતર્યામી સમસ્તાનામ ભાવમ જાનતી માનસમ. શિક્ષાપત્રમાં જ્યારે હરિરાયજી આજ્ઞા કરતા હોય ત્યારે કહેવાની જરૂર નથી, એને તારો ચહેરો નહીં, સીધું દિલ દેખાય છે. પ્રભુના નેત્રો તો તારા અંતઃકરણને જુએ છે, તારા ચહેરાને નહીં. અને એ જાણે જ છે, એને બહુ કહેવાની જરૂર નથી. બસ એની પાસે જઈને બેસી જજો, સમાધાન આપમેળે નીકળવા લાગશે. કુદરત પોતાના નિયમો બદલીને પણ તમને સંકટોમાંથી તારી દેશે. નહીં તો ઘણી વાર જીવનમાં એવા સમયો આવે, હવે તો ગયા, હવે તો ફસાઈ ગયા, હવે બધું ખતમ, હવે કેમ કરીને નીકળીશું, આવા આવા સંજોગો આવી જાય.
હું તો કહું, કદાચ ગ્રંથ ન વાંચો, તમારું જીવન વાંચો ને તોય તમને ભગવાન પર શ્રદ્ધા આવી જશે. કેવા કેવા સંજોગો આવેલા, પણ બધેથી ઠાકોરજીએ કાઢ્યા ને, બધેથી ઉગાર્યા ને, તો આજ સુધી જે બચાવતો આવ્યો એ આગળ તમારી રક્ષા નહીં કરે? કેમ આવો અવિશ્વાસ ભગવાન પર? સંસાર હંમેશા ભરોસો તોડે છે, છતાંય ઉઠતો જ નથી સંસાર પરથી ભરોસો. અને ભગવાન હંમેશા ભરોસો રાખે છે, છતાંય ભગવાન પર ભરોસો બેસતો જ નથી. કારણ કે આપણને તો એમ થાય કે જે મદદ કરે એ આવીને ચાર વાર સંભળાવે તો ખરું જ ને. આ તો હું હતો એટલે બચાવી લીધું, આ તો મેં સેટ કરી દીધો, આ તો મેં ગોઠવી દીધું. અરે ભૂલી જાય, તને કોણે ગોઠવ્યો? આપણું કરનારો કોણ હતો? ક્યાંક ને ક્યાંક એ પરમાત્મા બધાનું કરનારો છે. તાપત્રય વિનાશાય, તે છે કોણ? જે સચ્ચિદાનંદ રૂપ છે, વિશ્વની ઉત્પત્તિ સ્થિતિને લય કરે છે, જે ત્રિવિધ તાપોને હરે છે. એ કોણ પરમાત્મા છે? તો કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. નુમ ધાતુ, નુમ પ્રશંસે અર્થે. અહીંયા નમઃ નથી, નુમઃ છે. પ્રશંસાના અમે સ્તુતિ કરીએ છીએ પ્રભુની. એક અર્થ કર્યો, અમે વંદન પણ કરીએ છીએ. વૈષ્ણવો, આ વાત મારી હંમેશા લખી રાખજો, જેને પગે લાગવા જેવું છે એને નહીં લાગો તો ન લાગવા જેવા લોકોના રોજ પગે પડવું પડશે. અને એટલા માટે જેને પડવા જેવું છે ને એના પગે પડો રોજ. પ્રણામો દુઃખ સમનસ્તમ નમામિ હરિમ પરમ. ભાગવતજીનો વિરામ જ આપ્યો. પ્રણામ કરવા માત્રથી જે સમસ્ત દુઃખોને હરી લે છે એવા ભગવાનને અમે વંદન કરીએ છીએ. કારણ કે વંદન પણ એક ભક્તિ છે નવધા ભક્તિમાં, એને સાધારણ ન માનતા. તમારે તમારા જીવનમાં ચમત્કાર જોવો હોય ને, એક મહિના સુધી રોજ ઠાકોરજીને દંડવત કરો. નવધા ભક્તિમાં વંદન પણ ભક્તિ છે અને વંદનનું બહુ મોટું મહાત્મ્ય બતાવવામાં આવ્યું છે, સાધારણ નથી. ઘણીવાર દેખાતી નાની નાની ઘટનાઓ પણ જીવનમાં બહુ મોટા ચમત્કારના કારણ બની જતી હોય છે. આપણે લાગે એક માળાથી શું થાય, આપણે લાગે એક યમુનાષ્ટક કરવાથી શું થશે, આપણે લાગે એકવાર દર્શન કરવાના નિયમથી થશે શું? તને ખબર નથી, તારી આ નાનકડી ક્રિયા તારી લૌકિક આંખે નાની દેખાય છે, પણ ભગવાનની આંખે બહુ મોટી ઘટના છે. આપણને જે નાનું કર્મ લાગે છે ને, કારણ કે આપણને છે ને નામના સંખ્યાબળની મહાત્મ્ય ખબર છે. લાખ વાર જાપ કર્યો, અગિયાર માળા કરી, પાંચ માળા કરી, આપણે સંખ્યાબળના મહાત્મ્યને જાણીએ છીએ, પણ નામના મહાત્મ્યને નથી જાણતા. ઉદ્ધાર માટે તો એક વાર પ્રેમથી પુકારેલું નામ પણ કાફી છે. ગજેન્દ્ર જ્યારે પુકાર કરે હે હરિ, અને હ બોલે ત્યાં તો ગરુડ ઉપર, અને રી બોલે ત્યાં તો ગ્રહનો ઉદ્ધાર. આવી ઉતાવળ પરમાત્માને.
એક નામ કાફી છે. તો કે જો એક જ નામ કાફી હોય તો આખો દિવસ કેમ જપવાનું? તો કે નામ તો એક જ કાફી છે, પણ એ ભગવાન ક્યારે સાંભળે છે એ આપણને ખબર નથી, એટલે આખો દિવસ જપતા રહેવાનું. કારણ કે એ કઈ ઘડીએ સાંભળે આપણને થોડી ખબર છે, કઈ ક્ષણે એના કાન આપણી તરફ છે આપણે નથી જાણતા. બાકી એક નામ, તમારે બેંકમાંથી લાખ રૂપિયા ઉપાડવા હોય, દસ હજાર ઉપાડવા હોય, હજાર ઉપાડવા હોય, તો દસ હજાર માટે ચેકમાં દસ હજાર વાર સાઈન કરવી પડે, હજાર માટે હજાર વાર સાઈન કરવી પડે. એક જ સાઈન કાફી હોય, એનાથી જ લાખ ઉપડી જાય. એમ જ ભગવત કૃપાનો ખજાનો ખોલવા માટે એક વારનું નામ પણ કાફી છે. ત્યારે પ્રેમથી પુકારો છો ત્યારે પરમાત્મા દોડતો આવી જાય. નામ મહિમા, નામનું મહાત્મ્ય જાણો વૈષ્ણવ. તે કોણ પરમાત્મા છે? કહ્યું શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. એવા શ્રી કૃષ્ણને અમે નમન કરીએ છીએ, અમે સ્તુતિ કરીએ છીએ. કારણ કે નમનથી અધિક જીવ કરી પણ શું શકે? કારણ કે પરમાત્માની પ્રસન્નતા આપણા સામર્થ્યથી પર છે. જીવ પાસે એવું કાંઈ સામર્થ્ય નથી, એવો કોઈ ગુણ નથી કે જેનાથી એ ભગવાનને રાજી કરી શકે. પણ ભગવાનનો સ્વભાવ એવો છે કે તમારી એક નાનકડી ભૂલને જોઈને પણ હસી પડે. એક નાનકડું બાળક માના ખોળામાં હોય, એટલું રડતું હોય રડતું હોય રડતું હોય, એટલે માં સોનાનો ઘૂઘરો વગાડે, ચાંદીનો ઘૂઘરો, છાનો જ ન થાય. એટલામાં કોઈ મહેમાન આવ્યું અને દરવાજાની સાંકળ ખખડાવી, એ સાંભળીને બાળક હસવા લાગ્યું. આ ભગવાનનો સ્વભાવ પણ એવો છે, ક્યારે સેનાથી પ્રસન્ન થઈ જાય કોણ જાણી શકે. અને એટલા માટે એને કરેલા વંદન જીવનમાં જે કામ લાગશે ને, કારણ કે ભગવાનનો સ્વભાવ એવો છે, એ કહ્યા વગર મદદ કરે છે, એ બતાવ્યા વગર આપે છે. આપણે તો એમ કહીએ કે જમણો હાથ આપે તો ડાબા હાથને ખબર ન પડવી જોઈએ. ભગવાન તો એ રીતે આપે કે લેનારને ખબર ન પડે કે આપનારો કોણ હતો. સુદામાને ખબર ન પડે કે કોણે આપ્યું, કોણે ભરી દીધું. આ પ્રભુનું આપવાની રીત છે. અને આપણે તો બે હાથ જોડી પ્રભુ આપના ચરણની શરણમાં છીએ. જેમ માછીમાર માછલીઓને પકડવા માટે જાળ નાખે, જેટલી માછલીઓ દૂર ભાગે બધી જાળમાં ફસાઈ જાય. હોશિયાર માછલીઓ હોય દૂર ન ભાગે, એ માછીમારના પગ પાસે આવી જાય અને પગ પાસે આવે એ બધી બચી જાય. એમ ભગવાને પણ દૈવી એષા ગુણમયી મમ માયા દુરત્યયા, માયારૂપી જાળ નાખી, જે દૂર ભાગ્યા એ બધા ફસાયા, જેને ચરણ પકડી લીધા એ બધા તરી ગયા. એટલે જ આપણે ત્યાં પ્રારંભ હંમેશા વંદન અને નમનથી થતું હોય. નમામિ યમનામહમ સકલ સિદ્ધિ હેતુ મુદા. અને ત્યાં ટીકામાં આચાર્યો કહે છે, નમનથી અધિક જીવ બીજું કંઈ કરવા સમર્થ પણ નથી. કારણ કે જે આપશે એ તો ભગવાને જ આપેલું છે. એક ચારાના પણ હાથમાં લઈને માણસ પેદા થયો નથી, બધું મળ્યું છે ને એને. આપનારો તો એ છે, આપણે તો એની વસ્તુ એના સુધી પહોંચાડીએ છીએ.
એક ફૂલ પણ માણસ ધરે અને કે મેં મારું ફૂલ ધર્યું, અરે એ બીજ કોનું, એ વૃક્ષ કોનું, એ ઉગાડનાર કોણ, એનું જ છે, આપણે તો એના સુધી પહોંચાડીએ છીએ. હા, ધરવાનો ભાવ આપણો છે, સામગ્રીઓ તો બધી એની જ છે, પણ સમર્પણ આપણું છે અને પ્રભુ આપણા સ્નેહ અને સમર્પણને સ્વીકારે છે. જેમ કોઈ ફૂલ તમે જોખી લો અને જોખ્યા પછી એની સુગંધ લો ને પાછું જોખો, વજન ઘટે. એમ ઘણીવાર લોકો કે ઠાકોરજી આરોગ્યા કઈ ઘટ્યું તો નહીં. અરે પ્રભુ આરોગ્યા એ રીતે તમારો આરોગાનો ભાવ હતો, એ ભાવને સ્વીકારી લીધું અને સામગ્રીને પ્રસાદ બનાવી તમને પાછું આપી દીધું. પ્રભુનો સ્પર્શ ક્યારે પણ ઘટાડતું નથી. ઉલટાના બે વૈષ્ણવનું બનાવ્યું હોય અને ચાર વૈષ્ણવ લઈ જાય પ્રસાદ, તો માનજો ઠાકોરજી પ્રેમથી આરોગ્યા છે. આપણે ત્યાં તો આ ભાવ. શ્રી કૃષ્ણાય વયમ નુમઃ. મહાપ્રભુજીએ પણ આપણને મહામંત્ર આપ્યો, શ્રી કૃષ્ણ શરણમ મમ. અષ્ટાક્ષરનો મહામંત્ર મહાપ્રભુજી આપણને આપ્યો છે. અને એટલા માટે પ્રત્યેક વૈષ્ણવે અષ્ટાક્ષરનો જાપ નિત્ય કરવો. જીવનમાં એક મંત્ર રાખજો વૈષ્ણવો, એક કોઈ સ્તોત્ર કે પાઠ રાખજો, ક્યાંક કોઈ એક પગે લાગવાની જગ્યા રાખજો. આ ત્રણ વસ્તુ જીવનમાં રાખજો. બહુ બધું કાંઈ ન કરી શકો તો ક્યાંક આ ત્રણ વસ્તુ, કોઈ એક મંત્ર માળા લઈને જપો તો બહુ ઉત્તમ, નહીં તો મનમાં એનું સ્મરણ કર્યા કરો. આ બધા આપણા કર્મોની રક્ષા કરે છે, આ બધા આપણા સ્વભાવની રક્ષા કરે છે. તમે એક યમુનાષ્ટક કરો, બે પાંચ મિનિટ લાગે, પણ એ પાંચ મિનિટ કરેલું યમુનાષ્ટકને કારણે ચોવીસ કલાક યમુનાજી તમારી રક્ષા કરે છે. એ પાંચ મિનિટના યમુનાષ્ટકથી ચોવીસ કલાક યમુનાજી તમારી સુરક્ષા કરે છે. ભગવદ નામનું સામર્થ્ય અનંત ગણું છે. એટલે એને કેવલ ચોપડીઓમાં લખેલા અક્ષરો ન માનતા, આ તો સાક્ષાત વદના અવતાર, સાક્ષાત પ્રભુના મુખારવિંદ સ્વરૂપ શ્રી વલ્લભના મુખમાંથી નીકળેલા પ્રભુનું રૂપ છે. એ શબ્દ બ્રહ્મ છે. એક એક અક્ષર શ્રી વલ્લભની વાણી છે અને એ વાણી ક્યારે પણ ઠાકોરજી મિથ્યા થવા દેતા નથી. અહીંયા નમન કર્યા છે. આગળ સુખદેવજીની વંદના કરતા કહ્યું, સુખદેવજીને વંદન કરતા વ્યાસજી કહે, યમ પ્રવ્રજંતમ. એક ચિત્ર બતાવ્યું, સુખદેવજી ઘર છોડીને ભાગી રહ્યા છે. એવી કથા પ્રસિદ્ધ છે. સુખદેવજીના જન્મની કથા બે જગ્યાએ વિશેષ રૂપે મળે, એક દેવી ભાગવતમાં અને બીજું કૌશિકી સંહિતામાં, અરણીપુત્ર રૂપે. અને બીજું કૌશિકી સંહિતામાં એવી કથા આવે છે કે જ્યારે મહાદેવજી પાસે પાર્વતીજી આવ્યા અને વિનંતી કરી કે આપ અને હું પતિ પત્ની છીએ, હું અર્ધાંગીની છું, છતાંય આપણા બંનેમાં આવો ભેદ કેમ? કે કયો ભેદ? આપ અજન્મા અને અમર, અને મારે વારે ઘડીએ જન્મ અને મૃત્યુ કેમ લેવા પડે? ત્યારે મહાદેવજીએ કહ્યું, એનું કારણ છે, મારા હૃદયમાં ભગવાનનું કથામૃત બિરાજે છે, નિત્ય એનું પાન કરું છું, કાળનો પ્રભાવ મારા પર આવતો નથી અને હું અજન્મા અને અમર છું.
નાથ, હું પણ આપની અર્ધાંગિની છું, અડધો ભાગ તો મારોય લાગે, કૃપા કરીને એનું રસપાન મને કરાવો. મહાદેવજી ખૂબ પ્રસન્ન થયા છે. આજે સતી પાર્વતીજીને કથા, ભગવત કથા સાંભળવાની ઈચ્છા થઈ. પ્રસિદ્ધ કથા છે. ત્રણ તાળી વગાડી, પહેલી તાળીમાં બધા પશુઓ નીકળી ગયા, બીજી તાળીમાં પંખીઓ ગયા, ત્રીજી તાળીમાં જીવ જંતુઓ જતા રહ્યા, આખું સ્થળ નિર્જન બની ગયું. પણ જે વૃક્ષ નીચે બેઠા હતા એની ઉપર સુખ સુકીએ એક ઈંડું મૂક્યું હતું, બચ્ચું બહાર નીકળવાની તૈયારીમાં હતું. અહીંયા પાર્વતીજીને કહ્યું મહાદેવજીએ, આપ કથા સાંભળી રહ્યા છો, મને ખબર પડે એટલા માટે વચ્ચે વચ્ચે હુંકારો આપતા રહેજો. મહાદેવજી કથા કહેવાનો સમાધિમાં બિરાજીને પ્રારંભ કર્યો. વચ્ચે વચ્ચે પાર્વતીજી હુંકારો આપે છે અને કથા એવી કહેવામાં આવે છે કે પાર્વતીજીને નિંદ્રા આવી ગઈ. એટલે કથામાં ઊંઘ આવે ને તો બહુ ચિંતા નહીં કરવી. પાર્વતીજી સૂઈ ગયા તો કથા આપણા સુધી આવી. એમ ઘણા સૂઈ જાય ને એ જ સારું. પણ આ તો ભગવત કથાનો પંડાલ છે ને. કહેવાય છે કે આ તો ભવપાર ઉતરવાની નૌકા, આ પંડાલ છે ને એ તો ભવપાર ઉતરવાની નૌકા છે. અને નાવમાં બેસેલો વ્યક્તિ સૂઈ જાય ને તો એ નાવ પાર તો ઉતારે જ છે. એમ કથામાં કોઈ સૂઈ જાય તો એ કથા એને પાર તો ઉતારે જ છે. કારણ ઘરે જેને બે બે ગોળીઓ લઈને ઊંઘ ના આવતી હોય એને અહીંયા કુર્સીમાં બેઠા બેઠા આવી જાય તો મનને કેવી શાંતિ મળતી હશે ત્યારે જઈને. કારણ કે ઊંઘ પલંગથી નથી આવતી, મનની શાંતિથી આવે છે. આજના સમયની તકલીફ એ છે કે મોંઘો પલંગ ખરીદવામાં ઊંઘનો ભોગ આપી દઈએ છે, સારા ભોજન જમવામાં ભૂખનો ભોગ આપી દઈએ છે, લાઈફ સ્ટાઇલ સુધારવામાં લાઈફનો ભોગ આપી દઈએ છે. જીવનની એટલે જૂના સમયમાં કહેતા ને કે પેલા માણસ તો આદિ માનવ હતો, કાચું ખાતો, પછી શેકીને ખાતો થયો, બાફીને ખાતો થયો, તળીને ખાતો થયો, બેક કરીને ખાતો થયો. ડોક્ટરો પાછા કે હવે કાચું ખાઓ. આટલા વર્ષો પાણીમાં ગયા કે નહીં? પેલા બધે ચાલીને જતા, પછી સાયકલ ગોતી, સ્કૂટર ગોત્યું, કાર ગોત્યું, વિમાન ગોત્યું. ડોક્ટર પાસે જાઓ તો ડોક્ટર થોડું ચાલવાનું રાખો. અરે એ જ તો કરતા હતા. પહેલા પોતાના બંગલામાં લિફ્ટ હોય ને તો લોકો આશ્ચર્ય, ઓ તમારા ઘરમાં લિફ્ટ છે, ત્રીજા માળે લિફ્ટમાં પહોંચી જવાનું. હવે જો ત્રણ માળના દાદરા ચડી શકો ને તો લોકોને આશ્ચર્ય થાય, તમે દાદરા ચડી શકો છો? સમય કેવો બદલાય છે. પેલા લિફ્ટથી અહોભાવ થતો, હવે ચાલીને જાય એના માટે આશ્ચર્ય થાય, ઓહો તમે તો સીડી ચડી લો છો. સમયે સમયે જીવનના ગણિતો કેવા બદલાય છે. અહીંયા કથાનો પ્રભાવ, ઈંડામાંથી શુકનું બચ્ચું બહાર આવ્યું અને જન્મતાની સાથે કાનમાં ભાગવતના શ્લોકો પડ્યા. હૃદય ભરાઈ આવ્યું શુકનું. અરે મારા જેવું બડભાગ્ય બીજા કોનું હશે આ પૃથ્વી ઉપર? લોકો જીવનના અંત સમયમાં ભાગવત સાંભળે, મેં તો જીવનની પહેલી ક્ષણમાં પહેલો શબ્દ શ્રીમદ ભાગવતનો સાંભળ્યો છે.
બડભાગી મારા જેવો મોટો કોણ હશે? અને ખબર પડી કે પાર્વતીજી નિંદ્રાધીન, અને થયું કે જો મહાદેવજીને ખબર પડશે તો કથા કહેવાનું બંધ કરી દેશે. ઉડતું ઉડતું શુકનું બચ્ચું પાર્વતીજીના ગોદમાં આવીને વિરાજી ગયું. જે રીતે હુંકારો આપતા હતા એ રીતે હુંકારો આપવા લાગ્યું. કથાના વિરામનો સમય થયો ને મહાદેવજીએ નેત્રો ખોલીને જોયું, પાર્વતીજી નિંદ્રાધીન છે, શુકનું બચ્ચું કથા શ્રવણ કરી રહ્યું છે, અને ક્યાંક આ કથા કોઈ અનધિકારીના હાથમાં ન જતી રહે એ ડર લાગ્યો. ત્રિશુલ કાઢ્યું, ઊભો રહે એમ કરીને મહાદેવજી પાછળ પાછળ દોડ્યા. શુકનું બચ્ચું આગળ આગળ ઉડતું જાય, પાછળ પાછળ મહાદેવજી ત્રિશુલ લઈને પાછળ પાછળ દોડે છે. અને કહેવાય છે કે ઉડતું ઉડતું શુકનું બચ્ચું વ્યાસાશ્રમ સામ્ય પ્રાસમાં આવ્યું. વ્યાસ પત્ની બગાસું ખાધું ને શુક અંદર ભીતર પ્રવેશ કરી ગયો. અને કહેવાય છે કે છેક ગર્ભમાં જતું રહ્યું. મહાદેવજીએ જોયું કે ગયું પણ ઠેકાણે ગયું છે. વ્યાસ પત્નીનું તેજ બદલાયું. વ્યાસજી આવીને વંદન કરીને કહ્યું, આપ કોણ છો? બહાર પધારો. અંદરથી દર વખતે એક જ અવાજ આવે, બહાર તો આવું, પણ જો ભગવાન અહીંયા આવીને મને વચન આપે કે એમની માયા મને નહીં સતાવે તો હું બહાર આવું. સોળ વર્ષ સુધી સુખદેવજી માના કુખમાં રહ્યા. પ્રભુને વિનંતી કરી છે, પ્રભુ પધાર્યા અને વચન આપ્યું, સુખદેવ તને મારી માયા ક્યારે નહીં લાગે. જ્યાં વચન આપીને પરમાત્મા પધાર્યા એ જ સમયે સુખદેવજી પ્રગટ થયા અને યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ પુત્રેતિ તન્મય તયા તરવોભિનેદુ તમ સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મિ. યમ પ્રવ્રજંતમ, દોડી રહ્યા છે. પ્ર ઉપસર્ગ આપ્યો, વ્રજ ગતૌ દાતો, સંન્યાસના અર્થમાં સંન્યાસ લઈને ભાગ્યા. યમ પ્રવ્રજંતમનુપેતમપેત કૃત્યમ દ્વૈપાયનો વિરહ કાતર આજુહાવ, દોડવા લાગ્યા, ભાગવા લાગ્યા. અને વ્યાસજીને એમ થયું, મારો પુત્ર અને આનાથી ઉત્તમ અધિકારી મને ક્યાં મળશે ભાગવત માટે? પુત્રેતિ તન્મયતયા, પુત્ર પુત્ર કરતા અવાજ કરે. પણ કેવા છે સુખદેવજી? અનુપેતમ અપેત કૃત્યમ. હજી જેના જનોયાદી સંસ્કાર પણ નથી થયા. તો કહ્યું કે જ્યાં વિકાર હોય ત્યાં જ સંસ્કારની જરૂર પડે. કાંઈ પામવાની ઈચ્છા નથી, દિગંબર છે, ભાગી રહ્યા છે. વ્યાસજી પુકાર કરે છે પુત્રને. સુખદેવજીએ તો ઉત્તર ના આપ્યો, પણ આજુબાજુ અનેક વૃક્ષો હતા. એ વૃક્ષોએ જાણે વ્યાસજીને ઉત્તર આપતા હોય એમ હલી હલીને બતાવવા લાગ્યા. વ્યાસજી અમારી સામે જુઓ, તાડ તડકો વરસાદ બધું જ સહન કરીએ, પણ અમારી ઉપર ફળ લાગે એ ફળ અમે નથી ખાતા, સમાજને આપી દઈએ છીએ. વ્યાસજી, આપની તપશ્ચર્યાનું ફળ આ સુખદેવજી છે. એમાં મોહ ન રાખો, સમાજના કલ્યાણ માટે એને સમર્પિત કરી દો. સર્વભૂત હૃદયમ મુનિમાનતોસ્મી, એવા સર્વભૂત, સર્વમાં જે ઈશ્વરના દર્શન કરનારા, મનનશીલા મુનિ, જે સતત મનન કરતા હોય એને મુનિ કહેવાય.
સર્વમાં ભગવત દર્શન. કહેવાય ને કે અપ્સરાઓ સ્નાન કરતી હતી, જ્યારે સુખદેવજી ગયા તો કાંઈ ફેર ન પડ્યો. વ્યાસજી આવ્યા તો બધાને સંકોચ લાગ્યો, વસ્ત્રો પહેરી લીધા. નારાજ થયા વ્યાસજી, કેવા લાગ્યા, સોળ વર્ષનો મારો યુવાન દીકરો અહીંયાથી ગયો તો તમને કાંઈ ફરક ન પડ્યો, અને મારા જેવો વૃદ્ધ વ્યક્તિ તો તમને શરમ લાગે છે, આવું કેમ? ક્ષમા કરજો મહાત્મન, આપ વૃદ્ધ ભલે છો પણ આપની ભીતર બુદ્ધિમાં એટલો ભેદ તો છે કે આ સ્ત્રી છે ને આ પુરુષ છે. આપના પુત્ર સુખદેવ એ તો ઈશ્વર સિવાય બીજું કંઈ જોતા જ નથી. એની દ્રષ્ટિ દેહ ઉપર નથી જતી, એ તો ભીતર રહેલા આત્માનું દર્શન કરે છે. એવા સર્વભૂત હૃદયમ મુનિ માનતોસ્મી, એવા મુનિ સુખદેવજીને વંદન કર્યા.